હલો મિત્રો, બધાને મારા બાપા સીતારામ. તો હું આજે આવ્યો છું બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો હું બજરંગદાસ બાપાના દર્શન કરું અને વિડીયો તમે નિહાળી જો રહ્યા હોય તો સાથે સાથે તમને પણ બજરંગદાસ બાપાના દર્શન કરાવું. તો સૌ પ્રથમ આપણે બૂટ સંપલની ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. તો આપણે અહીંયા પહેલા બૂટ સંપલ મેકી દઈશું. હવે આપણે આવી ગયા છીએ આશ્રમના પ્રવેશ દ્વારે. તો મિત્રો, આ આશ્રમની અંદર પ્રવેશ કરતા જ જો સામે આરસથી બનાવેલું કેવું વિશાળ બજરંગદાસ બાપાનું ભવ્ય મંદિર છે. પહેલા આપણે જઈશું ગાદી મંદિર તરફ. પહેલા હું તમને બજરંગદાસ બાપાના ગાદી મંદિરના દર્શન કરાવું. તો હાલો મિત્રો, આપણે ગાદી મંદિરના દર્શન કરીએ. હવે ગાદી મંદિરમાં બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા. હવે આપણે જઈએ છીએ બજરંગદાસ બાપાના સમાધિ મંદિર તરફ. તો મિત્રો, જુઓ, આવશે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. જ્યારે બાપા દેવ થયા ત્યારે બજરંગદાસ બાપાને અહીંયા સમાધિ આપવામાં આવી હતી. હું દર્શન કરી લઉં અને સાથે સાથે તમે પણ દર્શન કરી લો. હવે મિત્રો, જ્યારે બજરંગદાસ બાપા હયાત હતા ત્યારે જે જીવન જરૂરિયાત જે વસ્તુ એનો ઉપયોગ કરતા એ બધી વસ્તુના હું તમને દર્શન કરાવું. તો મિત્રો, જો આ છે બજરંગદાસ બાપા હયાત હતા ત્યારે આ જે વાસણનો ઉપયોગ કરતા એ આ બધા વાસણ છે. અને આ છે બજરંગદાસ બાપાના જે ગોદડા હતા એ બધાને ખૂબ સરસ મજાના સાચવીને રાખ્યા છે. અને આ છે બજરંગદાસ બાપાની બંડી. તો બંડીના દર્શન કરી અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આપણે જઈશું બજરંગદાસ બાપાના ધ્યાન મંદિર તરફ. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર. જો ખૂબ સરસ મજાનું મંદિર બનાવેલું છે વડલાની નીચે. અને આ એ જ વડલો છે જ્યાં બજરંગદાસ બાપા હયાત હતા ત્યારે પ્રભુ શ્રી રામનું ધ્યાન ધરતા. અને આ એ જ જગ્યા છે જ્યાં રામધૂન લેતા. મિત્રો, અહીંયા જે બધા ભાવિ ભક્તો આવે છે એ બજરંગદાસ બાપાના દર્શન કરી અને આ વડલામાં બજરંગદાસ બાપાનું મુખ જોવે છે અને ઘણાને બજરંગદાસ બાપાનું મુખ દેખાય છે અને બજરંગદાસ બાપા એને પરસો પણ આપે છે.
હવે આપણે આ ધ્યાન મંદિરના દર્શન કરી લીધા, બજરંગદાસ બાપાના વડલાના દર્શન કરી લીધા. હવે આપણે જઈશું બજરંગદાસ બાપાના જે મોટું મંદિર છે આરસથી બનાવેલું ત્યાં. જુઓ મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું ભવ્ય આરસથી બનાવવામાં આવેલું મંદિર. નીચે છે બજરંગદાસ બાપાની ચાંદીની બનાવેલી મૂર્તિ. જો જોઈ શકો છો તમે કેવી સરસ મજાની બજરંગદાસ બાપાની મૂર્તિ છે. કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ન ભૂલતા. ત્યાર પછી આપણે ઉપર જઈશું. તો ચાલો ઉપર. તો જુઓ મિત્રો, આ છે પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી. આ છે રામજી મંદિર, જે બજરંગદાસ બાપાના આરસથી બનાવેલા મંદિરના બીજા માળે આવેલું છે. તો અહીંયા પણ દર્શન કરવાનું તમે આવો તો ભૂલતા નહીં. જો કેવું ખૂબ સરસ મજાનું મંદિર બનાવેલું છે. તો હવે મિત્રો આપણે જઈશું જે બજરંગદાસ બાપા જે હયાત હતા, જ્યાં ભજન ધૂન આવું કરવા જતા, તે જે ગાડી લઈને જે ગાડીનો જે ફોર વ્હીલનો ઉપયોગ કરતા એ તમને ફોર વ્હીલ બતાવું. મિત્રો, આ બજરંગદાસ બાપાની ફોર વ્હીલ છે, જે મેન મંદિર જે આરસથી બનાવેલું છે એની એક્ઝિટ પાછળ મેકેલી છે, તો તમે એના દર્શન કરી લો. અને હા મિત્રો, જે સમયે એ સમયમાં હતી ફોર વ્હીલ એ જ રીતે હજી હાચવીને રાખેલી છે એના સ્વયંસેવકોએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો તમે વિડીયો ફેસબુકમાં નિહાળી રહ્યા હો તો પેજને ફોલો કરી લેજો. તો બાપા સીતારામ બધા મિત્રોને.